અને પાછળના બાર મહિના દોઢ વર્ષથી અહીંયા પાણી આવતું નથી. જબરજસ્ત તાઈમાન છે.
અને ગટરનું પાણી, પીવાનું પાણી બે એક થઈ ગયું. આમાં આ નળમાં અત્યારે પીવાના પાણીમાં ગટરનું પાણી આવે.
આજે મારા ગામની અંદર આજે અમારી સાઈડનો વિકાસ જુઓ, આના આજે ઉમિયાપરાનો વિકાસ જુઓ, આજે મિની ગાંધીનગર બની રહ્યું છે.
રોગચાળો ફાટી નીકળે એના માટે કોણ જવાબદાર લેશે? નાના નાના બાળકો તો સાહેબ અમારે છે.
અમારા રેગ્યુલર વર્ષે વર્ષે વેરા ભરવાના અને તે છતાંય મહિનામાં બે ટેન્કર મંગાવવાના.
ટેન્કરના પૈસા રોજ ખર્ચવાના એવા અમે તો માલ ઢોર રાખીએ સાહેબ, અમારા જોડે એવા પૈસા ના હોય. કોઈ કાગળમાં સહી કરાવવા જઈએ, આવકનો
હજુ બે દિવસ, બે વર્ષથી બે દિવસ આયા જ નહીં.
ગાંધીનગર જઈશ અને એનાથી આગળ જઈશ પણ, કારણ કે મારી લડવાની આગળ તૈયારી ઉપર જ છે.
નથી તલાટી હોતા કે નથી કોઈ હોતા, તો અમારે કમ્પ્લેન કરવી કોને? નથી ના થતું હોય તો ના પાડી દો, તો અમે બીજે જઈએ. રોજ રોજ આ રીતે પાણી તકલીફ અમારાથી સહન ના થાય.
કડા ગામની મહિલાઓએ પાણી મુદ્દે છાજિયા લઈ માટલા ફોડ્યા. પીવાના પાણીમાં ગટરનું પાણી ભળી જતા રોગચાળાની દહેશત, પંચાયતમાં મહિલાઓનો હોબાળો. વિસનગર તાલુકાના કડા ગામમાં આવેલ રબારીવાસમાં પીવાના પાણીની પાઇપલાઇનમાં ગટરનું પાણી ભળી જતા મહિલાઓ રોગચાળાની દહેશત વચ્ચે રબારીવાસથી રેલી સ્વરૂપે હાથમાં માટલા લઈ ગ્રામ પંચાયતે પહોંચી હતી, જ્યાં છાજિયા લઈ હોબાળો મચાવી આ સમસ્યા દૂર કરવા માંગણી કરી હતી. તાલુકાના કડા ગામમાં આવેલ રબારીવાસના લોકો છેલ્લા એક વર્ષથી અપૂરતા પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે, જેથી સ્થાનિક લોકો આ સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જ્યારે થોડાક મહિનાઓ પૂર્વે પીવાના પાણીની પાઇપલાઇનમાં ગટરનું પાણી ભળી જવાથી આ મહોલ્લાના લોકો ટેન્કર મારફતે પાણી લાવી એનો ઉપયોગ કરે છે. પીવાના પાણીમાં ગટરનું ગંદુ પાણી ભળી જવાથી રોગચાળો ફાટી નીકળવાની પણ દહેશત ફેલાઈ છે. હાલમાં ચાલતા ચાંદીપુરા વાયરસની અસર જો કોઈ બાળકને થશે તો તેનું જવાબદાર કોણ રહેશે? જ્યાં પંચાયતમાં આ મુદ્દે વારંવાર રજૂઆત કરવા છતાં પરિણામ ન મળતા મંગળવારના રોજ મહિલાઓ હાથમાં માટલા અને થાળીઓ લઈ રબારીવાસથી રેલી સ્વરૂપે ગ્રામ પંચાયતે પહોંચી હતી. જ્યાં ગ્રામ પંચાયતમાં રજૂઆત કરવા આવતા તલાટી કે વહીવટદાર હાજર ન હોવાથી રોષે ભરાયેલી મહિલાઓએ પંચાયતમાં આગળ આવી થાળી વગાડી તેમજ છાજિયા લઈ હોબાળો મચાવ્યો હતો. રબારી સમાજ દ્વારા ગ્રામ પંચાયતમાં અરજી આપી સત્વરે આ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે અને જો નિરાકરણ લાવવામાં નહીં આવે તો ગાંધીનગર સુધી રજૂઆત કરવાની પણ ચીમકી આપી છે.
મારું નામ રબારી શંભુભાઈ કમસીભાઈ છે અને પાછળના બાર મહિના દોઢ વર્ષથી અહીંયા પાણી આવતું નથી. જબરજસ્ત તાઈમામ છે. આ ગટરો ઉભરાઈ જાય છે. ગટરોનું પાણી અને પીવાનું પાણી બધું બી મિક્સ થાય છે. આ લોકો એટલા પરેશાન છે, ગંભીર બીમારી આવે છે અને ગટરોના પાણી ઘરમાં ઉભરાઈ જાય છે. વારંવાર વહીવટદારને, વારંવાર તલાટી સાહેબને રજૂઆતો કરી છે. વારંવાર ઘણી વખત કોઈ પ્રસંગ હોય, મિટિંગ હોય તો રજૂઆત કરી છે. અમારી રબારી સમાજની કોઈ કમ્પ્લેન સાંભળતું નથી. અમે વારે ઘડીએ વહીવટદારને મળવા જઈએ, અમને અઠવાડિયા પંદર દિવસનો ટાઈમ આપું, પછી જોવા આવતા નથી. અને વારે ઘડીએ આ બિચારા લોકો, બહેરા લોકો એવા કંટાળી ગયા છે કે ના પૂછે વાત. અને મહત્ત્વનો મુદ્દો એ છે કે આ ગટરનું પાણી અને પીવાનું પાણી બંને એક થઈ ગયું છે. રોગચાળાની ભયંકર સ્થિતિ હાલે, પેલો ચંડીકે રોગચાળો ચાલે છે અને એની ભયંકર અમને બીમારીથી ભયાનક ડર લાગે છે. એટલે સાહેબ, અમારી એવી વિનંતી છે, આગામી પંચાયતમાં મારી વાઈફ સભ્ય હતી, પણ તોય મારી કમ્પ્લેન કોઈ સોંપવા માગતું નથી. એટલે હવે સાહેબ, અમારે કોઈ પ્રશ્ન અમને તમે હલ કરી આપો એવી અમારી તમને નમ્ર વિનંતી છે, બરાબર? અને આગળ જેમ બને
આવતું નહીં અહીંયા પીવાના પાણીનું બહુ જ તકલીફ છે.
પીવાનું પાણી નથી આવતું ને હાવ કેટલા વર્ષથી આની આ સમસ્યા છે.
દોઢ વર્ષથી કહ્યું, કમ્પ્લેનો કરી, કોઈ કર્મચારી કે કોઈ અધિકારી અહીંયા જોવાય આવતા નહીં. અને ગટરનું પાણી, પીવાનું પાણી બે એક થઈ ગયું. આમાં નળમાં અત્યારે પીવાના પાણીમાં ગટરનું પાણી આવે, રોગચાળો ફાટી નીકળે, એના માટે કોણ જવાબદાર લેશે?
એકદમ ગંદુ પાણી આવે છે.
નાના નાના બાળકો તો સાહેબ અમારે છે, મેલેરિયા થાય અત્યારે, મચ્છરો કેટલા ફાટી નીકળ્યા, રોગચાળો ફાટી નીકળે છે, એના માટે શું કરવાનું અમારે?
મેલેરિયાના રિપોર્ટ.
બિલકુલ કોઈ કમ્પ્લેન સાંભળતું જ નહીં. ગ્રામ પંચાયતમાં જઈએ ને તો કોઈ અમારી વાત કોઈ સાંભળવા માંગતું જ નહીં. બે દિવસમાં થાય, ચાર દિવસમાં થાય,
વારંવાર રજૂઆત કરી છે, વારંવાર જઈએ છીએ, પણ કઈ આનો નિકાલ આવતો નથી અને ઘણા વર્ષોથી પાણી જ આવતું નથી.
શું કરવાનું અમારે સાહેબ?
અ, કેમ તમને કોઈ કારણ બતાવ્યું છે કે આમ અ, આ કારણથી?
બે દિવસમાં થઈ જશે બેન, ઘરે જાઓ, ચાર દિવસમાં થઈ જશે, અમે આવીશું, જોઈશું,
બે દિવસ તો આજ દાડા સુધી આયા જ નહીં.
હા, હું આજે ફોન કર્યો મહેસાણા
કોઈ જોવા આવ્યું નહીં.
આવતું નથી અહીંયા.
પાણી.
અ, વહીવટદાર કે તલાટી પણ આવતા નહીં છો?
ના, કોઈ જોવા નહીં આવ્યું.
અને પાણીનું ટેન્કર મંગાવીએ, છસો રૂપિયા પાણીના ટેન્કરના આપીએ છીએ.
રોજ ટેન્કર મંગાવવાનું, પીવાના પાણી માટે રોજ અમારે ટેન્કર મંગાવવાનું, ટેન્કરના પૈસા રોજ ખર્ચવાના.
અમારે બહુ સમસ્યા છે.
એવા અમે તો માલ ઢોર રાખીએ સાહેબ, અમારા જોડે એવા પૈસા ના હોય.
પૈસા ભાઈ, અમારા રેગ્યુલર વર્ષે વર્ષે વેરા ભરવાના અને તે છતાંય મહિનામાં બે ટેન્કર મંગાવવાનો, એટલે અમે આ કઈ રીતે સમસ્યા રબારી વાસમાં જ છે.
કાગળ ગ્રામ પંચાયતમાં કાગળ લેવા જઈએ, હા,
કોઈ પટેલનો કોઈનો કોઈ જ્યારે અમે આગળ રજૂઆત કરવા જઈએ તો બસ એક જ પ્રશ્ન કે થઈ જશે બેન, બે દિવસ, બે દિવસ, હજુ બે દિવસ, બે વર્ષથી બે દિવસ આયા જ નહીં.
કોઈ કાગળમાં સહી કરાવવા જઈએ, આવકનો દાખલો લેવા જઈએ ને, વેરા ભરી જાઓ, વેરા ભરી જાઓ, તો પછી પાણી તો આપતા નહીં, શેનો વેરો ભરીએ અમે?
આ વેરો ભરી જાઓ અને વેરો ભરી જાઓ, પાણી છોડશો. બે હજાર ચોવીસ પચીસ ની પાવતી અમારા જોડે હવે વેરાની, પણ અમારા જોડે એટલો બધો પાણીનો સમસ્યા અને કોઈ એનું કોઈ નિરાકરણ જ આવતું નહીં.
તો એ પાણીની તકલીફ અમારે, અને નકરું ગંદુ પાણી આવે ગટરનું, અને એ એવું
કોઈ અમારું હોભળવા જ નહીં માંગતું આ ગામમાં.
બહુ જ મેઘાય એક ગંધ, બહુ જ ખરાબ ગંધ આવે પીવાના પાણીની અંદર.
પીવાનું વાસ મારે, ક્યાંથી પાણી પીવાનું? નાવા જવા, ધોવા જવા, કપડાં ધોવા, વાહન ધોવા.
આ રોગચાળામાં અમે કઈ રીતે આ બધી સમસ્યાનું નિરાકરણ કરીએ?
હા, લાઈન તો કોઈ હોભળતું જ નહીં પીપુડી.
અમારી
કે આઈને
આવવું પડે ભાઈ. હા,
અમારી લાઈનનો તો સાહેબ બોર બંધ છે.
જરાય પાણી નહીં આવતું.
ધરોઈનું પાણી આવે, ધરોઈના પાણીનું એ ઠેકાણું નહીં હોતું.
પાણી નર્મદાનું આવે છે અને આ બોરિંગનું પાણી નહીં આવતું.
બે દિવસ આવે, ચાર દિવસ નહીં આવતું.
બધી લાઈનો બદલી કે પેલા બોરનું પાણી આવે, હવે નર્મદાનું પાણી આવે તો નર્મદાનું પાણી ના આવે.
મેન તો એક જ પ્રશ્ન કે ગટર ગટરનું અને પીવાનું પાણી મિક્સ થઈ ગયું, એ પ્રશ્ન પહેલો અમારો હલ કરી આપો.
નર્મદા કેનાલનું પાણી નહીં આવતું.
કમસીભાઈ, આજે હું પોતે પંચાયતમાં હતો, બરોબર? આજે મારા ગામની અંદર આજે અમારી સાઈડનો વિકાસ જુઓ, આના આજે ઉમિયાપરાનો વિકાસ જુઓ, આજે મિની ગાંધીનગર બની રહ્યું છે. આજે કોઈ વિકાસ નથી રબારી સમાજનો, કોઈ વાપરવા તૈયાર નહીં, બરોબર? ખોટો વિરોધ કરે છે.
અમે માલધારી છીએ.
આજે બધાએ જે આજે કોઈ કાગળનું કામ હોય તો બી ધક્કા ખાવા પડે છે. આજે મેં પોતે પંચાયતના આજે મેં મારા ઘરના પૈસે ખર્ચી અને મેં નળ અંધાયેલા છે, કારણ કે ગંદુ પાણી આવતું હતું એ મેં નળ અંધાયેલા છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે આની જે રજૂઆત હું કરું છું એ તમે સારું કરજો, નકર હું આગળ ગાંધીનગર જઈશ અને એનાથી આગળ જઈશ મને, કારણ કે મારી લડવાની આગળ તૈયારી ઉપર જ છે, બરોબર?
આ ભાઈએ જ કર્યું છે મારી બાજુ ઘર છે.
આજે આજે બધો સમાજ આજે મારા જોડે સાથે છે.
અને આ બધું.
રજા મૂકી દે. આયા હોય ને જો અમે આવવાનું હોય ને તો જતા રહીએ રા રજા મૂકી. આવું થોડું ચાલે?
અમે કડા ગ્રામ પંચાયતમાં વારંવાર અપીલ કરીએ છીએ, પણ અહીંયા આવીએ તો તલાટી હાજર જ નથી હોતા.
જતા રહે એટલે અમે આવવાના હતા એટલે જતા રહ્યા, રજા ઉપર નહીં સાહેબ.
કે અમારી અમારી સમસ્યાનો હલ કઈ રીતે થાય? કડા ગામ મોટું છે, અહીંયા પંચાયતમાં નથી સરપંચ કે નથી તલાટી હોતા કે નથી કોઈ હોતા, તો અમારે કમ્પ્લેન કરવી કોને?
તલાટી ફોન કરો, ફોન કરો સાહેબ, મહિલા છીએ તમે.
અમે બહાર જઈએ કમ્પ્લેન કરીએ.
જ્યારે આવીએ ત્યારે રજા રજા મૂકી જતું રહેવાનું.
આ ચોરાની અંદર કડા આટલું મોટું ગામ છે, પણ ચોરામાં કોઈ છે જ નહીં. અમારે કમ્પ્લેન, અમારી સમસ્યા કેવી જ કોને?
હવે આમાં કેવા કોને આવવાનું?
અને આ સમસ્યા કોઈ પટેલના નથી, દરબારના નથી, અમારે જ આ સમસ્યા છે પાણીની. તો અમે કમ્પ્લેન ક્યાં જઈને કરીએ?
તલાટી સાહેબ હાજર હોતા નથી. અમે ક્યાં?
અને તલાટી સાહેબ નથી, તલાટી સાહેબ આવો, અમે હોઈએ એટલે તલાટી સાહેબ હોય જ નહીં.
કેવા કના જઈએ એ કયો ખાલી તમે અમને. અને તમારાથી ના થતું હોય તો ના પાડી દો તો અમે બીજે જઈએ. રોજ રોજ આ રીતે પાણી તકલીફ અમારાથી સહન ના થાય. અને